તો રામ રામ બધા મિત્રો, કેમ છે બધા મિત્રો? મજામાં? તો મજામાં જ રહ્યો. તો અત્યારે આઠ ને અડતાલીસ મિનિટ થઈ ને અત્યારે આપણે જવાના ટ્રેક્ટર લઈને બાબાને વાડીએ ભૂકો લેવા. તો અત્યારે આપણે જઈ હઈ. તો અત્યારે આપણે હાલતા થઈ જાય, વચ્ચે લઈ લીધી હે. હાલો, તો અત્યારે આપણે જો હાલતા થઈ ગયા. હાય હાલો, જો પૂગી ગયા હાય. હાલો, તો અત્યારે આપણે અહીંયા આવ્યા અહીં બખાઈએ કાયતરા પડવા. તો કાયતરા બધા ઉપડી લઈ, બાકી ગયા ને અમે વાહણા તો ઉપડી લઈ, વાહણો છે અહીંયા તો ઉપડી લઈ. હાલો, તો જો કટલા કંઈ કાયતરા ઉપડી લીધા હે જે છે. તો આપણે હવે જઈ, ભારી ભરાઈ ગયું છે, તો અત્યારે આપણે જઈ. હાલો, તો જો ભૂકાન ભારી ભરી લીધી હે અને રેકામ રાખી દીધી હે. તો હવે જવા દે ઘરે. હાલો, તો જો ઘરે પૂગી ગયા ને રાખી દીધો હે રેકડો, અહીંયા ખાલી કરવાનો હે ભૂકાન ભાર્યું. હાલો, તો અત્યારે જો આપણે આવ્યા અહીંયા આંબા બાજુ અને એવડી જો કેરી થઈ ગયું છે અને હવે તો થોડીક રહ્યું છે કેરીઓ, ઘણી ખરી ગઈ. અને આંબામાં એક કેરી છે, આમાંય ખરી ગયો છે. આમાં બહુ આવી નથી, ત્રણ ચાર આવી હતી, હવે એમાંથી એક રહી છે, જો એવડી છે. હાલો, તો અત્યારે દસ ને સોળ મિનિટ થઈ ગઈ છે અને અત્યારે આપણે મોટર કાઢવાની ઓલા બોરમાંથી, કાલે આપણીમાં નાખી હતી, આજ કાઢ નાખી કેમ કે એમાં પાણી નથી બહુ ટકતું, દસ મિનિટ હાલે છે પાણી. તો મોટર કાઢી નાખીને પછી બોરે બોરી નાખી, કાઢ નાખી અત્યારે મોટર ટ્રેક્ટરની મદદથી. અને કાલે આપણે mini vlog બનાવ્યો તો ના જોયો જોઈ નાખ્યો, ડિસ્ક્રિપ્શનમાં લિંક રાખું હો, જોઈ લેજો. હાલો, જો મોટર કાઢવાનું ચાલુ કરી નાખ્યું હે.
હાલો તો જો મોટર નીકળી ગઈ હે. હાલો તો જો મોટર કાઢી લીધી ને અહીંયા રાખી દીધી હે. તો તે આપણે હે ને આ મોટર નાખવાની આ બોરમાં, જૂના બોરમાં નાખી દે મોટર. હાલો તો જો મોટર નાખી દીધી છે આમાં આ બોરમાં, અને અત્યારે અગિયાર વાગી ગયા છે. હાલો તો અત્યારે તને ચાલીસ મિનિટ થઈ ગઈ છે અને અત્યારે જો સાહ નાખવાનું ચાલુ થઈ ગયું છે. આ તાળીવાળામાં અત્યારની જારી નાખી છે સાહ. હજી તટલા કંઈ સાહ નખાણા છે. જો આવા કંઈ સાહ પડે છે. હાલો તો જો આ વાડીમાં સાહ નખાઈ ગયા છે, હવે આ વાડીમાં નાખવાના છે. તો ટ્રેક્ટર તો આવી ગયું છે, તો આ વાડીમાં નાખવાનું ચાલુ કરી નાખી સાહ. અમે હતની જારી નાખવાના છે. હાલો તો અત્યારે જો ઉકેડો ફોરી હઈ, બસ સાહ નાખવાનું ચાલુ કરી. હાલો તો અત્યારે જો આ ખેતરમાં સાહ નાખવાનું ચાલુ થઈ ગયું છે અને આવા કંઈ જો સાહ પડે છે. હાલો તો અત્યારે જો હાડા થઈ ગયા અને બે ખેતરમાં જો સાહ પડી ગયા છે અને ટ્રેક્ટર વયું ગયું. અને આજનો વીડિયો આપણે અહીંયા જ પૂરો કરી. અને વિડીયોને લાઈક કરી નાખજો, ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને શેર કરી નાખજો. Thanks for watching, bye bye.